અમદાવાદના ઓઢવ સર્કલ પાસે મુસાફરો જીવના જોખમે લક્ઝરી બસની છત પર મુસાફરી કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. હાલ અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસની નિષ્ક્રિયતાના કારણે રોજબરોજ અકસ્માતના કિસ્સાઓ સામે આવતા રહેતા હોય છે, ત્યારે ઓઢવ સર્કલ પાસે મુસાફરો જીવના જોખમે લક્ઝરી બસની છત પર ખુલ્લેઆમ મુસાફરી કરતા હોવા છતાં અને આ ખૂબ જ ગંભીર બાબત હોવા છતાં આવા દ્રશ્યો સામે આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર આચરીને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. સાથે જ આવા બસ ચાલકો થોડાક પૈસા માટે મુસાફરોનો જીવ જોખમમાં મૂકી દેતા હોવાના કારણે તેમના વિરુદ્ધ પણ કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. ઓઢવ સર્કલ વિસ્તારમાં આવા ખાનગી બસોના સંચાલકો ખુલ્લેઆમ મોટી સંખ્યામાં મુસાફરોને બસની છત ઉપર બેસાડી રહ્યા છે, ત્યારે આવા દ્રશ્યો સામે આવતા પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ ટ્રાફિક પોલીસનો ઉધડો લઈને શહેરમાં રોંગ સાઈડ ઉપર આવતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં આવી છે. તેમ છતાં આવા ખાનગી બસ ચાલકો સામે ટ્રાફિક પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહી હોય તેવું જણાઈ રહ્યું છે, ત્યારે આની પાછળ મોટું હપ્તારાજ ચાલી રહ્યું હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જેથી જો આ જોખમી મુસાફરીમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.